હેલો ખેડૂત મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ. અત્યારે સોયાબીનના પાકમાં વરસાદની જરૂર છે, વરસાદ નથી આવ્યો એટલા માટે છૂટું પાણી જવા દીધું છે. જે મોટર ચાલુ કરી અને છૂટું પાણી જાય છે અને ફળ પણ, શીંગો પણ સારી આવેલી છે. આ વર્ષે વીસથી પચીસ મણનું ઉત્પાદન આવે એવી સંભાવના છે. સારો એવો પાક છે. આ વર્ષે વરસાદ સારો થયો છે. અત્યારે થોડી વરસાદની જરૂર છે એટલા માટે છૂટું પાણી જાય છે. તમે જોઈ શકો છો, આમાં શીંગો પણ સારી એવી બેસી છે અને ગયા વર્ષે કરતાં આ વખતે છોડ પણ મોટા છે. અઢી અઢી ત્રણ ફૂટ જેટલા છોડ છે ને છૂટું પાણી જઈ રહ્યું છે. તો વરસાદની જરૂર હતી પણ વરસાદ થયો નથી, તો અત્યારે પાણી છૂટું જઈ રહ્યું છે. તો મિત્રો જુઓ તમે, ખેતર તો લીલુંછમ છે જ, પણ તોય છતાં થોડુંક જરૂર હતી પાણીની, એટલા માટે પાણી ચાલુ કર્યું છે અને આ વખતે સારામાં સારો પાક આવે એવી સંભાવના છે.